Hello and welcome back everyone, સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સઅપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્ન. પ્રશ્ન નંબર એક, ગુજરાતમાં તાજેતરમાં કન્વેન્શન ઇન્ડિયા કોન્ક્લેવ સીઆઈસીની કેટલામી બેઠક યોજાઈ હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ચૌદમી. પ્રશ્ન નંબર બે, તાજેતરમાં ઇન્ફિનિટી ફોરમ ટુ ક્યાં યોજાઈ હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ગાંધીનગર. પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં આવેલ ગિફ્ટ સિટીના ચેરમેન કોણ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ડોક્ટર હસમુખ અઢિયા. પ્રશ્ન નંબર ચાર, તાજેતરમાં રાષ્ટ્રીય ગોપાલ રત્ન એવોર્ડ ગુજરાતના કેટલા વ્યક્તિઓને આપવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, બે. પ્રશ્ન નંબર પાંચ, પીએમ વડાપ્રધાન મોદીના હસ્તે સુરત એરપોર્ટનું ઉદ્ઘાટન અંદાજિત કેટલા કરોડના ખર્ચે કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ત્રણસો ને ત્રેપન કરોડ. પ્રશ્ન નંબર છ, અગાઉ વિશ્વનું સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગનું સ્થાન કયો દેશ ધરાવતું હતું, જેનો રેકોર્ડ ડાયમંડ બુર્સ દ્વારા તોડવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, પેન્ટાગોન. પ્રશ્ન નંબર સાત, તાજેતરમાં Gujarat Student Startup and Innovation Hub I હબના અત્યાધુનિક કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, અમદાવાદ. પ્રશ્ન નંબર આઠ, તાજેતરમાં શરૂ કરવામાં આવેલ આઈ હબ કેન્દ્રમાં એકસાથે એક જ જગ્યાએથી કેટલા સ્ટાર્ટઅપ કામ કરી શકશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, પાંચસો. પ્રશ્ન નંબર નવ, તાજેતરમાં રાષ્ટ્રીય ગોપાલ રત્ન એવોર્ડ અંતર્ગત સુરતના નિલેશભાઈ આહિર કેટલામાં ક્રમે રહ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, બીજા ક્રમે. પ્રશ્ન નંબર દસ, રાજ્ય સરકાર દ્વારા Student Startup and Innovation Policy two ક્યારે લોન્ચ કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, બે હજાર બાવીસ. પ્રશ્ન નંબર અગિયાર, તાજેતરમાં કન્વેન્શન ઇન્ડિયા કોન્ક્લેવ સીઆઈસીની ચૌદમી બેઠક ક્યાં યોજાઈ હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ગાંધીનગર. પ્રશ્ન નંબર બાર, તાજેતરમાં ચર્ચામાં રહેલ પિરાણા ડમ્પ સાઇટ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, કચરાના મોટા ઢગલા. પ્રશ્ન નંબર તેર, પિરાણા ખાતે પાયલટ પ્રોજેક્ટ તરીકે બાયો માઇનિંગની શરૂઆત ક્યારે કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, જાન્યુઆરી બે હજાર ઓગણીસ. પ્રશ્ન નંબર ચૌદ, નીચેનામાંથી ક્યારે ઇન્ડિયન રોડ કોંગ્રેસ આર આઈસીની સ્થાપના કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ઓગણીસો ચોત્રીસ. પ્રશ્ન નંબર પંદર, તાજેતરમાં ગુજરાતના વાર્ષિક ઇન્ડિયન રોડ કોંગ્રેસ આઈઆરસીનો શુભારંભ કોના દ્વારા કરવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સડક પરિવહન મંત્રી. પ્રશ્ન નંબર સોળ, ગુજરાતમાં અત્યાર સુધીમાં કેટલા સાંસ્કૃતિક વનો બનાવવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, છ્યાસી. પ્રશ્ન નંબર સત્તર, ભારતીય વન અધિનિયમ ઓગણીસો સત્યાવીસ મુજબ બન્ની ગ્રાસલેન્ડને સંરક્ષિત જંગલ ક્યારે જાહેર કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, મે ઓગણીસો પંચાવન. પ્રશ્ન નંબર અઢાર, ચિત્તા સંરક્ષણ સંવર્ધન કેન્દ્ર એક્શન પ્લાનની જવાબદારી કોને સોંપવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, એનટીસીએ. પ્રશ્ન નંબર ઓગણીસ, તાજેતરમાં ગુજરાતમાં વાર્ષિક ઇન્ડિયન રોડ કોંગ્રેસની કેટલામી આવૃત્તિનો શુભારંભ કરવામાં આવ્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, બ્યાસીમી. પ્રશ્ન નંબર વીસ, રાષ્ટ્રીય ગોપાલ રત્ન એવોર્ડ અંતર્ગત પ્રથમ ક્રમાંકે આવનારને કેટલી ધનરાશિ આપવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, પાંચ લાખ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.